બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના ખીમાણા ગામના રોજ મજૂરી કરી પોતાના પરિવારનો નિર્વાહ ચલાવતો લાચાની વેદના આવી મીડિયા સમક્ષ. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામના કાયમ શાકભાજી વેચી મજૂરી કરતા ગરીબ પરિવારને નેશનલ હાઈવે દ્વારા નોટિસ મળતા સ્વૈચ્છિક દબાણ ખાલી કરતા આજીવિકા છીનવાશે. આમ ગરીબ અને લાચાર પ્રજા માટે સરકારી પડતર જગ્યા ઉપર પેટીઓ રડવા વૈકલ્પિક વ્યવસ્થા કરવી પ્રજાના હિતમાં. આમ છેલ્લા 30 વર્ષથી ગરીબ પ્રજા પોતાના કાયમ માટે રોટલો છીનવાય હોવાની ઠાલવી રહ્યા છે વેદના.
સાહેબ, 30 વર્ષથી અહીં સાહેબ રોજી રોટી રળતા હતા અને સાહેબ અચાનક અહીંયા સાહેબ આ દબાણ આવ્યું અને સાહેબ અમે આ દબાણ આદેશ ગુજરાત રાજ્ય માર્ગ વ્યવસ્થા નિગમમાં સાહેબ એમની સાહેબ સૂચના મળી અને સાહેબ અમે સૂચનાનું પાલન સાહેબ અમે કરી રહ્યા છીએ.
સ્વૈચ્છિક.
સ્વૈચ્છિક સાહેબ પાલન કરી રહ્યા છે. અમારે સાહેબ રોજી રોટી સાહેબ આ સાહેબ તો છાપરા છે સાહેબ, એ છાપરા સાહેબ હાલ ઉખાડી રહ્યા છીએ. રમેશ વસૈયા, ખીમાણા સાહેબ. અને સાહેબ આ નેશનલ હાઈવે 27 નંબરના સાહેબ આદેશ મુજબ અહીંયા સાહેબ અમે સાહેબ નિયમનો પાલન સાહેબ કરી રહ્યા છીએ. સાહેબ અમને નોટિસ મળી છે, એનું સાહેબ નોટિસનું અમે સાહેબ પાલન કરી રહ્યા છીએ. અને સાહેબ ઘણું દુઃખ થાય છે સાહેબ, 30 વર્ષથી સાહેબ અમે રોજી રોટી
અમારી શિનુજી
છીનવાઈ ગઈ, પણ સાહેબ દુઃખ થાય છે. તો છતાં સાહેબ અમે સાહેબ નિયમનો પાલન સાહેબ કરી રહ્યા.
રિપોર્ટર નરેશ વ્યાસ, banas ni pukar news.